તો દોસ્તો, આ છે આપણે ખીરું. આમાં છે ચણાનો લોટ અને મકાઈનો લોટ. આમાં ઈનો નાખ્યો છે, હાજીના ફૂલ, આ ધાણા, મેથી, મરચાં. તો હવે આપણે છે ને અનોખા ભજીયા બનાવવાના છે. તમે કોઈ દી ખાધા નહીં હોય. તમે લોટ બાંધવામાં પાણી નાખતા હશે, પણ અમે નાખીએ આ છાશ. જો, દેશી ગીર ગાયની છાશ નાખવાની અને આપણે ખીરું આ રીતના બાંધવાનું. જો તમે, અને ભજીયા એકવાર ખાઈ જાઓ તમે. જો આ તેલ ગરમ થાય છે દેશી ચૂલા ઉપર. પછી આ છે જારો છે, આપણે ખજૂરભાઈનું સિંગતેલનું ડબલું છે અહીંયા. તો ભજીયા ખાવા આવી જજો મારા વાલા. અને તમારું વિડીયોમાં સ્વાગત છે, હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને આપણા વિડીયો બધા જોઈજો ને સપોર્ટ કરજો થોડો થોડો, બહુ નથી કરવો પણ થોડો થોડો મારા વાલા સપોર્ટ કરો, કેમ કે આપણે નાના યુટ્યુબર છે, બહુ મોટા નથી. થોડો થોડો સપોર્ટ કરો તો આપણું થોડુંક હાલે એમ, બીજું કંઈ નહીં. તો સપોર્ટ કરતા હોય એ કરતા રહેજો. અને હવે આપણે ભજીયા પૂરવાના છે ધીરે ધીરે. તો તમારે લાઈ જોવું કે પછી આમ આપણે કટકા કાપી કાપીને જોવા? તો તમને હવે લાઈ જ બતાવી દઉં, એટલે કંઈ ભેજામારી નહીં. જો આપણું કમ્પ્લીટ ખીરું થઈ ગયું છે, તો આપણે ભજીયા પૂરીએ. તેલ પણ આવી ગયું છે ફૂલ. જો આ રીતનો લોટ લેવાનો અને ખીરું સહેજ જાડું રાખવાનું, એટલે આપણે ઓલા હરપલિયા બહુ ન થાય. તો મારા વાલા આવી જજો હો ભાઈ, કાઠિયાવાડી દેશી લોટના ભજીયા. આપણે ચણાનો ઘરે દરેલા છે દાર કરીને, ને દુકાનનો લોટ નથી લીધો. ને આપણે સ્પેશિયલ દેશી ખાવાવાળા જ છે, દેશી ખોરાક જ કરવાનો, ઓર્ગેનિક. દુકાનની વસ્તુ ઓછી જ ખાઈએ આપણે. તાપ ઓલાઈ ગયો ને ભજીયા પૂરવાના બાકી છે. ફૂંક મારો કોક ફોનમાં, તાપ થાય બકડિયામાં ભાઈ, ફૂંક મારજો ભાઈ.
હાલો દોસ્તો, હવે આપણે એક ગાણ બની ગયો છે. હવે એક ગાણ હવે બાઈને ખાવાય છે તો બનાવી લે એની રીતે, આપણે આપણી રીતે. ને હવે આપણે પાણીની બોગડી ગોતવાની છે હાથ ધોવા. આપણે હાથ ધોઈ, આ રીતે ચોખ્ખો હાથ ધોઈ કમ્પ્લીટ, અને તેલમાં સટકોર મારી દેવાની છે આ રીતની. જો કાયદેસર અવાજ આવશે. ને હવે થોડોક આપણે તાપ કરીએ. તો તાપ મારા વાલા થોડો થોડો મીડિયમ રાખવાનો છે. અને આ રીતના આપણે હવે હલાવી લેવાના છે ભજીયાને. ભાઈ સુગંધ આવે, ઓહો, ભજીયાની સુગંધ એટલે એક નંબર હો ભાઈ. ભાઈ આવી જાઓ ખાવા, હાલો ભજીયા ખાવા હો મારા વાલા. અને ભજીયા એટલે ભજીયા હો, કાંઈ ઘટે જ નહીં. જો એક ઝારો હાલતો નથી, આમથી આમ થાય. જો હવે એક ઝારો લેવો જો આપણે સ્પેશિયલ ભજીયા કરવા. કાયદેસર ભજીયા બને ભાઈ. તો મારા વાલા વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે આવા અનોખા જ વિડીયો બનાવીએ, કંઈ આપણું કન્ટેન્ટ નથી. અને અહીં ધવાડો બહુ છે એટલે આપણે આંખમાંથી આવડા વહી જાય છે. અને જો આપણે ભજીયાનો ઘાણવો પાકો આવી ગયો છે. જો આપણે છોકરા આવી ગયા ખાવા અહીં, છોકરાને માઈ આવી અહીં. હવે એને ખાવા છે. જો આ છેલ્લો ઘાણવો એ બનાવી લે અને આપણે આ બનાવી અને ખાઈને આપણે વિડીયો એડિટિંગ કરીએ યુટ્યુબમાં. તો વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. શું કહેવાનું છે?
લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો.
ભાઈ લાઈક કરી દેજો, અંધારું છે ને સબસ્ક્રાઈબ ન કરતા. બોલ પાછી.
લાઈક અને
સબસ્ક્રાઈબ કરી દેજો કે શું કહેવાય તેટલા વિડીયો ગમે તો
લાઈક અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો. હા, તો સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. તો હાલો, જય માતાજી, જય પૂરા પૂરા બાપા. આવો ભજીયા ખાઈને હોઈ જાય મારા વાલા હવે.
તેલ પગમાં ઉડાડશે.